હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવેલી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. તો વિગતે જોઈએ મિત્રો, મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ તાંત્રિક સંવર્ગોની નીચે દર્શાવ્યા મુજબની સીધી ભરતીની તથા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળની જાહેરાતો માટે સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા તથા દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયો અથવા વળતર સમય મેળવવા બાબતે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ તાંત્રિકી સંવર્ગોની સીધી ભરતીની તથા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ નીચે દર્શાવ્યા મુજબ જાહેરાતો અંતર્ગત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. ઉક્ત અરજીઓની પ્રાથમિક ચકાસણી એક કરતાં વધુ અરજી કરેલ છે કે કેમ, ઉમેદવારોએ પરીક્ષા ફી ભરેલ છે કે કેમ, જેમના અંતે લાયક ઠરેલ ઉમેદવારોની જાહેરાતમાં દર્શાવ્યા મુજબ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા યોજવા બાબતે મંડળ દ્વારા તારીખ અને સમય નક્કી કરવામાં આવેલા છે, જેની વિગતો ઉમેદવાર નીચે દર્શાવેલ સમયગાળામાં તેઓના કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. તો એ મિત્રો, તમામ માહિતી આપેલી છે. જાહેરાત ક્રમાંક, સંવર્ગનું નામ, પરીક્ષાની તારીખ, સમય, કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની તારીખ અને સમય. જાહેરાત ક્રમાંક ત્રણસો ચોવીસ બે હજાર પચીસ છવ્વીસ ગ્રંથપાલ, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે અને રિપોર્ટિંગ સમય તેર ત્રીસ કલાક છે. પરીક્ષાનો સમય પંદરથી અઢાર કલાક છે અને જેમના કોલ લેટર સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ શરૂ થયેલા છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો ચોર્યાસી બે હજાર ચોવીસ પચીસ સેનેટરી ઇન્સ્પેક્ટર દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે. રિપોર્ટિંગ સમય તેર ત્રીસ કલાક છે. પરીક્ષા સમય પંદરથી અઢાર કલાક છે. જેમના કોલ લેટર સત્યાવીસ દસ બે હજાર પચીસના સાંજે સત્તર કલાકથી ડાઉનલોડ થશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો નવ બે હજાર પચીસ છવ્વીસ આર્કવાઇઝ આસિસ્ટન્ટ, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે. રિપોર્ટિંગ સમય સવારના સાત ત્રીસ કલાક છે અને પરીક્ષાનો સમય નવથી બાર કલાક છે અને જેમના કોલ લેટર સત્યાવીસ દસ બે હજાર પચીસના સાંજે સત્તર કલાકથી ડાઉનલોડ થશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો બાર બે હજાર પચીસ છવ્વીસ સબ ફાયર ઓફિસર, જેમની એમસીક્યુ સીબીઆરટી પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ છે અને રિપોર્ટિંગ સમય સાત ત્રીસ કલાક છે. પરીક્ષાનો સમય નવથી બાર છે.
જેમના કોલ લેટર સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ સાંજે સત્તર કલાકથી ડાઉનલોડ થશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો એક્યાસી બે હજાર ચોવીસ પચીસ લેબોરેટરી આસિસ્ટન્ટ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે. રિપોર્ટિંગ સમય સાત ત્રીસ કલાક, પરીક્ષાનો સમય નવથી બાર છે. તેમના કોલ લેટર છે મિત્રો સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ સાંજે સત્તર કલાકથી ડાઉનલોડ થશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો એકાણું બે હજાર ચોવીસ પચીસ ફિઝિયોથેરાપી ટ્યુટર કમ ફિઝિયોથેરાપિસ્ટ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત, જેમની એમસીક્યુ સીબીઆરટી પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે. રિપોર્ટિંગ સમય સાત ત્રીસ કલાક છે. પરીક્ષાનો સમય છે જે મિત્રો નવથી બાર છે અને તે માટેના કોલ લેટર સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ સાંજે સત્તર કલાકથી ડાઉનલોડ થશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો સત્તાણું બે હજાર પચીસ છવ્વીસ ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત, જેમની પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે. રિપોર્ટિંગ સમય મિત્રો સાત ત્રીસ કલાક છે. પરીક્ષાનો સમય નવથી બાર છે. કોલ લેટર સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ સાંજે સત્તર કલાકથી ડાઉનલોડ થશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો ચૌદ બે હજાર પચીસ છવ્વીસ આસિસ્ટન્ટ લેબોરેટરી દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે અને કોલ લેટર મિત્રો સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ સાંજે સત્તર કલાકથી ડાઉનલોડ થશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો એકતાલીસ બે હજાર પચીસ છવ્વીસ સર્વેયર દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત સ્પર્ધાત્મક પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે. રિપોર્ટિંગ સમય સાત ત્રીસ કલાક, પરીક્ષાનો સમય નવથી બાર છે અને કોલ લેટર સત્યાવીસ દસ બે હજાર પચીસથી ડાઉનલોડ થશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો ઓગણીસ બે હજાર પચીસ છવ્વીસ ટેકનિકલ આસિસ્ટન્ટ, જેમની પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે અને કોલ લેટર છે જે સત્યાવીસ દસ બે હજાર પચીસથી ડાઉનલોડ થશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો બ્યાસી બે હજાર ચોવીસ પચીસ એક્સરે આસિસ્ટન્ટ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે, જેમનો મિત્રો રિપોર્ટિંગ સમય તેર ત્રીસ કલાક છે. પરીક્ષાનો સમય પંદરથી અઢાર કલાક છે. જેમના કોલ લેટર સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ સાંજે સત્તર કલાકથી ડાઉનલોડ થશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો નવ્વાણું બે હજાર પચીસ છવ્વીસ લેબોરેટરી ટેકનિશિયન દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ, જેમની પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ, રિપોર્ટિંગ સમય તેર ત્રીસ કલાક, પરીક્ષાનો સમય પંદરથી અઢાર છે અને કોલ લેટર મિત્રો સત્યાવીસ દસ બે હજાર પચીસથી ડાઉનલોડ થશે.
અહીં મિત્રો ખાસ અગત્યની સૂચના આપેલી છે. મંડળ દ્વારા આ પરીક્ષામાં ઉમેદવારનું બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવનાર હોય પ્રસ્તુત પરીક્ષામાં ઉપસ્થિત રહેવા માંગતા ઉમેદવારોએ ઉક્ત દિવસે કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષા કેન્દ્ર ખાતે ફરજિયાતપણે ઉક્ત કોષ્ટકમાં દર્શાવ્યા મુજબ રિપોર્ટિંગ સમયે હાજર થવાનું રહેશે. જો કોઈ ઉમેદવાર રિપોર્ટિંગ સમય બાદ પરીક્ષા કેન્દ્ર ખાતે ઉપસ્થિત થશે તો તેઓને કોઈ પણ સંજોગોમાં પ્રવેશ આપવામાં આવશે નહીં, તેની સર્વ ઉમેદવારોએ ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. મંડળ દ્વારા યોજાનાર એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિની પરીક્ષામાં દરેક પ્રશ્નના સાચા જવાબ શોધવા માટે પ્રશ્નની નીચે ચાર વિકલ્પ આપવામાં આવશે, જે પૈકી ઉમેદવારે ખરા જવાબને પસંદ કરવાનો રહે. પ્રશ્નના ખોટા જવાબ પસંદ કરવાથી એક ચતુર્થાંશ માર્ક નેગેટિવ માર્ક આપવામાં આવશે, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઉક્ત સંવર્ગોના તમામ ઉમેદવારોને તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ સાંજના સત્તર કલાકથી જે તે સંવર્ગની પરીક્ષા શરૂ થવાના પંદર મિનિટ પહેલાં સુધી પોતાના ઓનલાઈન પ્રવેશપત્ર કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. અહીં મિત્રો કોલ લેટર ડાઉનલોડ કરવા સંબંધી માહિતી આપેલી છે, લિંક આપેલી છે, તેમના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ નાખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો કેપ્ચા કોડ નાખવાના રહેશે અને લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આ મુજબનું પેજ ખુલશે, જેમાં એડમિટ કાર્ડ વિકલ્પ જોવા મળશે, અહીં જોવા મળશે, તો તેમના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો અહીં એડમિટ કાર્ડ પર ક્લિક કરવાનું રહેશે, જેનાથી ઓનલાઈન પ્રવેશપત્ર અથવા તો કોલ લેટર ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ આઉટ કાઢી લેવાની રહેશે અને કોલ લેટરમાં નિર્દેશિત તારીખ અને સમયે પરીક્ષા કેન્દ્ર પર કોલ લેટર અચૂકપણે સાથે લાવવાનો રહેશે. તો કોલ લેટરમાં દર્શાવેલ ઉમેદવાર માટેની સૂચનાઓ અવશ્ય વાંચીને તેનો ફરજિયાતપણે અમલ કરવાનો રહેશે. તો એ મિત્રો ઘણી બધી અગત્યની સૂચનાઓ આપી છે. વધુમાં ઉક્ત સંવર્ગોની જાહેરાતમાં ઉમેદવારો નોંધાવેલ દિવ્યાંગ ઉમેદવારો કે જેઓ લહિયો વળતર સમય મેળવવા માંગતા હોય તેવા ઉમેદવારોની સંખ્યા ધ્યાને લઈ બેઠક વ્યવસ્થા પરીક્ષા કેન્દ્રો નક્કી કરવાના રહેશે. તે ધ્યાને લેતા જાહેરાતમાં અરજી કરવાને પાત્ર ગણેલ હોય તેવા બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા અથવા તો આકસ્મિક પરિસ્થિતિઓના કારણે હંગામી દિવ્યાંગતા ધરાવતા હોય તેવા લખવા માટે અક્ષમ, લખવામાં તકલીફ હોય તેવા ઉમેદવારોએ લહિયો વળતર સમયની સુવિધા મેળવવા આ સાથે સામેલ સૂચનાઓ ધ્યાને લઈ નિયત નમૂનામાં પુરાવાઓ સાથે અરજી મંગાવવાની થાય છે. સદર સંવર્ગ માટે તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસથી એકત્રીસ દસ બે બે હજાર પચીસ સુધી લહિયો અથવા તો વળતર સમય મેળવવા માટેનું નીચે મુજબનું અરજી ફોર્મ ભરી ફોર્મ સાથે દિવ્યાંગતાનું તબીબી પ્રમાણપત્ર તથા લહિયાના તમામ જરૂરી પ્રમાણપત્રો, ઉંમર, શૈક્ષણિક લાયકાત, આઈડી પ્રૂફની નકલો.
અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને સંબંધિત દિવ્યાંગ ઉમેદવારોને ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. તો અઢાર દસ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. ત્યારબાદ મિત્રો લહ્યો વળતર સમયની સુવિધા આપવા અંગેની અગત્યની સૂચનાઓ આપેલી છે, તો જે ઉમેદવારોને લાગુ પડતું હોય તેમણે ખાસ જોઈ લેવાનું રહેશે. અને ઉમેદવારે લહ્યો વળતર સમયની સુવિધા માટે નિયત ફોર્મ સાથે રજૂ કરવાના થતા પુરાવાઓ નીચે મુજબ રહેશે, જેમાં ઉમેદવારે ભરેલો ઓનલાઈન અરજીપત્રકની નકલ, ઉમેદવારની ઓળખના પુરાવાની ફોટોકોપી, દિવ્યાંગતાનો પુરાવો, હંગામી દિવ્યાંગતાનું પ્રમાણપત્ર સક્ષમ અધિકારીએ કાઢી આપેલ, લહિયાની ઓળખનો પુરાવો, લહ્યો જે તે સંવર્ગની લઘુત્તમ શૈક્ષણિક લાયકાત કરતાં એક સ્ટેપ નીચે સુધીની અભ્યાસથી વધુ અભ્યાસ કરેલ ન હોવો જોઈએ, લહિયાની ઉંમર અંગેનો પુરાવો, આધાર કાર્ડ, જન્મનું પ્રમાણપત્ર, એસએસસીની માર્કશીટ કે જન્મ તારીખ દર્શાવેલ હોય, શાળા દ્વારા આપવામાં આવેલ બોનોફાઇડ સર્ટિફિકેટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર કોઈ પણ. અને લહિયાની ફરજો વિશે મિત્રો અહીં ખાસ સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી. અને મિત્રો અહીં લહિયાની સુવિધા માટેનું ફોર્મ, વળતર સમયની સુવિધા માટેનું ફોર્મ અને એપેન્ડિક્સ એક તમામ આપેલ છે. તો અહીં મિત્રો લહિયાની સુવિધા માટેનું ફોર્મ આપેલું છે, તો જાહેરાત ક્રમાંક લખવાનો રહેશે. ત્યારબાદ અહીં મિત્રો લહિયાની સુવિધા મેળવવા માંગતા ઉમેદવારની વિગતો દર્શાવવાની રહેશે. નામ, ફોન નંબર, મોબાઈલ નંબર, બેઠક નંબર, જન્મ તારીખ, પત્ર વ્યવહારનું પૂરું સરનામું, પરીક્ષા કેન્દ્રનું નામ. ત્યારબાદ ઉમેદવારનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ લગાવવો અને તેના પર અડધી સહી આવે તે રીતે સહી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો અહીં લહિયાની વિગતો દર્શાવવાની રહેશે. લહિયાનું પૂરું નામ, ફોન નંબર કે મોબાઈલ નંબર, લહિયાની શૈક્ષણિક લાયકાત, લહિયાની જન્મ તારીખ, લહિયાનો આધાર કાર્ડ નંબર, પત્ર વ્યવહારનું પૂરું નામ, પૂરું સરનામું. ત્યારબાદ લહિયાની તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ લગાવવો અને તેના પર અડધી સહી આવે તે રીતે ફોટો લગાવવાનો રહેશે અને ગુણપત્રકની સ્વપ્રમાણિત નકલો જોડવાની રહેશે. ત્યારબાદ મિત્રો લહિયાનું નિવેદન સંબંધી ફોર્મ આપેલું છે, તો અહીં મિત્રો લહિયાની નિવેદન સંબંધીનું ફોર્મ ભરવાનું રહેશે અને સહી તથા અંગૂઠાનું નિશાન, ઉમેદવારનું તથા લહિયાનું નામ અને સહી તેમજ તારીખ તમામ વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ ઉમેદવારની બાંહેધરી પત્રક મિત્રો અહીં આપેલ છે તે મુજબ ભરવાનું રહેશે અને પરીક્ષા કેન્દ્રમાં સહી મેળવવાની રહેશે અહીં. ત્યારબાદ મિત્રો વળતર સમયની સુવિધા માટેનું ફોર્મ અહીં આપેલ છે તે મુજબ વળતર સમયની સુવિધા મેળવવા માંગતા ઉમેદવારે નીચે મુજબનું ફોર્મ ભરવાનું રહેશે, જેમાં ઉમેદવારનું નામ, ફોન નંબર, મોબાઈલ નંબર, બેઠક નંબર, જન્મ તારીખ, પત્ર વ્યવહારનું પૂરું સરનામું, પરીક્ષા કેન્દ્રનું નામ, કયા હાથથી લખી શકો છો, ડાબા, જમણા કે બંને, અને ઉમેદવારનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અડધી સહી ફોટા પર આવે તે રીતે. ત્યારબાદ ઉમેદવારની બાહેંધરી આપવાની રહેશે.
અને એપેન્ડિક્સ એક. તો એ મિત્રો, માગેલ તમામ વિગતો ભરવાની રહેશે. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા તાંત્રિકી સંવર્ગોની નીચે દર્શાવ્યાની મુજબની વિવિધ સીધી ભરતી તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ અને સમય તેમજ કોલ લેટર સંબંધી સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.